Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો હજી જો આપણે ચા મૂક્યો છે સંદીપ કુમારનો, નીરવનો અને મારો. હું દરરોજ છે ને મંદિરે પહેલાં જાઉં અને પછી નાસ્તો કરું, પણ આજે ઘરે જ મેં કીધું પહેલાં નાસ્તો કરી લઉં પછી આપણે મંદિરે જાઉં. હજી નક્કી નહીં જો કે પહેલાં હું જતી રહું નાસ્તો કર્યા પહેલાં. તે રોજ તો જો કે હું નાસ્તો કર્યા પહેલાં જ જાઉં છું, પણ આજે હવે જોઈ તો નીવભાઈને જો મજા આવી ગઈ છે, બોલથી બહાર રમે છે અને એના મામાને મજા આવી ગઈ છે, કારણ કે એના મામાને બોલ બહુ ગમે, કારણ કે એને ક્રિકેટ બહુ જ ગમે છે, પણ હમણાં એનું ક્રિકેટ બંધ છે અને નીવભાઈ જો બોલથી રમે છે. નીબુ, નીબુ, આમ જોતો જોતો એ નીબુ હામુય નહીં જોયો. નીબુ ઇગ્નોર કરવામાં પહેલો નંબર છે નીબુનો. આપણે કાંઈક વાત કરતા હોય ને તો બે ધ્યાન થઈ જાય. આમ જો, આમ જો, એને પપ્પાને બોલ આપે છે. જો આમ જો, મામાએ લઈ લીધો.
કોઈ લેવું ન જોઈએ.
જો મમ્મી ને અંકિતાબેન, અંકિતાબેન દૂધ લઈને મને લાગે આને પીવડાવવા બેઠા છે, પણ ભાઈ જો રમવામાં છે ધ્યાન અત્યારે એનું.
એને રમાડવા વાળો કોઈ જોઈ, ધમાલ કરવા વાળો એક જ છે, નીરવ.
હા, નીરવને ઈ દખ થાય.
એને એને ગમશે. હા,
નીરવને છે ને બહુ લાઈક કૂદકા મારવાના ને ઈ બધું ઓલું છે, એટલે એને આપણે નીવ કરતા છે ને અત્યારે નીરવનું ધ્યાન રાખવું પડશે.
બહુ ગમે. કીધા રાખવું પડે નીરવને કે તું ન એટલું બધું કરતો એમ.
હા હા, નકર ઈ આમ એક્સાઇટેડ થઈ જાય.
હા,
એને ટોકવો પડશે એ કે તું ન કૂદકા.
હા હા,
કાલ રાતના તો ટોકી છે આપણે.
હા, નીવને નહીં ટોકવાનો, એના મામાને ટોકવાનો.
નીવને તો હું ટોકવો પડે હજી એને તો કઈ એટલું ન ખબર પડે, કેમ કે નીવ નીરવને છે ને છોકરાઓ બહુ વધારે ગમે અને આમાંય તે છે ને એના બધું રમવું ની થાકે નહીં નીરવ, એટલે પણ હમણાં એને ના છે એટલે, પણ હવે જોઈ તો એ રમવાનો તો પાકું જ છે.
હા હા, તોય થોડું ઘણું
ખાલી એક દોડે નહીં, તેડે નહીં, એટલે હાલે.
હા,
એ તો એને હારે દોડે એમ છે, એ નાનો થઈ જાય.
જો ટીવીમાં છે ને કાર્ટૂન કરી દીધું ને તો ભાઈ જો અખણા બેઠા છે. એક તો જમવાનું આપવું પડે યા તો તમારે કાર્ટૂન કરી દેવું પડે. જો રિમોટ હાથમાં લઈને બેઠો છે, એને ચેન્જ કરતા આવડતું નથી, પણ રિમોટ કોઈને દેતો નથી જો. એટલે ભાઈ શાંત બેઠા જ, નકર શું કરે છે. અને કેમેરો હું અહીંયા સામે છે ને એટલે નીચું જોઈશ. કાર્ટૂન હાલે, હું જોઉં છું એની હારે બેઠો બેઠો.
તો જો મંદિરે આવવા માટે છે ને નીબુભાઈ રેડી થઈ ગયા છે. નીબુ, મંદિરે આવું જ તારે? તું ત્યાં રહીશ ને? જો કે નીબુ તો મને તો ન રહેવા દે, એટલે એના મમ્મી, હું અને નીબુ ત્રણેય જઈએ છીએ. નીબુ, નીબુ જે વસ્તુ જોવે ને બધું એને જોતું હોય. જુઓ, આંખના ટીપા અને બધી વસ્તુ લઈ લીધી છે ભાઈ.
હાથમાં લે.
આ કરતો જો ભાઈ ગોબા. તો જો આપણે હમણાં એક દિવસ બહાર ગયા હતા ત્યારે જો આ રમકડું લાવ્યા હતા ને, તો નીબુભાઈને જો આપ્યું છે. નીબુભાઈને મને લાગે આ કાઢતા આવડે, હજી એની એજ નાની પડે, કારણ કે આ ત્રણ વર્ષ ઉપરના હોય ને એ લોકો બધી વસ્તુ બનાવી શકે. એટલે નીબુ ખાલી વસ્તુ ફેંકવામાં ને એમાં એને મજા આવશે. જો નીબુ, કલર કેટલો મસ્ત છે, મમ્મી એવું કે છે. કલર, હા હા, કલર ગમી જાય એવો છે.
મસ્ત કલર છે, આમ ગમી જાય એવા છે બધા.
અને નીરવનું જે બીપી માપવાનું કામ હાલે છે અને આજ તો અત્યારે વધુ બીપી આવી ગઈ છે, એટલે હું કહું ફરીથી એકવાર માપી જોઈએ, કદાચ મશીનમાં કાંઈક ભૂલ આવી હોય તો. કા નીરવ, ફરીથી એકવાર માપી જોઈએ, અત્યારે થોડીક વધુ આવી છે એટલે.
હમ
નીબુ, એ નીબુ, અને નીબુભાઈ જો બધું આ શું કહેવાય, ઓલી જે વસ્તુ બનાવેલી હોય ને એ કાઢી નાખે છે, તો મમ્મી કે નીબુ નહીં આવડે. મેં તો વસ્તુ એને કાઢતા તો આવડે, ગોઠવતા ન આવડે.
ગોઠવતા નહીં, તોડવાનું કામ જો.
ગોઠવતા હજી નાનો છે એટલે આમે આ ત્રણ વર્ષ ઉપર ના હોય ને એને આવડે એવું આમાં લખેલું છે.
આને કઈ ખબર પડે અને આને છે ને દોડવાની ખબર પડે છે, તોડવાની ને દોડવાની.
અત્યારે આમાં લઈને ગયા હતા ને મંદિરે, તેડવાનું ન કે હાલીને આવે ખરા,
હાલે તો જેટલો કહો એટલો હાલે.
પણ મંદિરમાં આમ ઓલું ન કરવા દે, ઈ તો એ તેડીને રાખવો પડે.
એ પૂજા પૂજા નો કરવા દે, પગે ન લાગે.
હા હા, ઈ નો લાગે. આપણે જળ ચડાવી તેને એમ કહીને ચડાવી તો હાથ લઈ લે, ઈ નો ચડાવવા દે.
જોયા કર.
તો આજે જો મારા મામાના ઘરે આવ્યા છે, જો મારા કાકા ને એ બધા આવ્યા છે. આ મારા મામાની છોકરી જો આવી છે અહીંયા, એટલે બધા આવી ગયા છે. તમે ત્યાં સુરત જોતા હશો, આજે જો અહીંયા આવી ગયા છે. અને જો જમવામાં થેપલું છે, રોટલી છે, ભીંડાને ભરેલું શાક છે, સુખડી છે, મોહનથાળ છે, ભરેલા મરચા છે, ખમણ છે અને જો સેવ ને બધું કાલ છઠનું બનાવ્યું છે તે બધી વસ્તુ છે. તો જો બધા જમવા બેસી ગયા છે. અને આ ભાઈ જો આજે વર્ક ફ્રોમ હોમ છે, કમ્પ્યુટર એન્જિનિયર ને એ સારું, જો અહીંયા બેઠા બેઠા કામ કરે છે. કાકા કા સારું છે ને?
હારું હારું.
તો બધા જો જન્માષ્ટમી કરવા આવું જ જોઈએ ને, સસરા ત્યાં ન આવવું જોઈએ.
જન્માષ્ટમી કરવા આવ્યા. હા, અમે આરામ કરવા આવ્યા છે.
હા, ચકુબેને જો ઓપરેશન કરાવ્યું છે એટલે આરામ કરવા આવ્યા છે. જો અંજુ કેમ છે?
હારો.
તો બધા જો જમવા બેઠા છે. કેમ છે આરતીબેન?
બસ એકદમ મજા મજા. બેન હમણાં દોડા દોડ.
દોડા. હાલો બધા જમવા. તો જો રોંડાનો નાસ્તો કરવા માટે પાછા બધા બેહી ગયા છે. તો જો જેનિસને છે શ્રાવણ મહિનો ઈ રહે છે, એટલે જો વેફર ને ચા છે ને બાકી મેંદાની પૂરી ને જો ઓલો ડબ્બો ત્યાં પડ્યો, જેને જે ખાવું હોય. બધા નાસ્તો કરવા માટે બેસી ગયા છે ને બેને ખાલી ચા પી લીધી છે. હાલો બધા નાસ્તો કરવા. તો જો માસી ને બધા આવી ગયા છે ને માસી ને એને જો થેલાની ખરીદી કરી છે ને એટલે એ બધાને બતાવે છે. ને આપણે જો સેન્ડવિચનો પ્રોગ્રામ છે તો બટેકા બાફવા મૂક્યા છે અને જો ચટણી જે ગ્રીન ચટણી કરવાની હોય ને એ આપણે સિંગદાણા ને બધી વસ્તુ નાખી જો ચટણી કરી નાખી છે. અને જો માસીને આવા પર્સ લાવ્યા છે બધા, આ કેટલા મસ્ત હશે.
આ વળી થઈ જાય ને.
જો આવો પર્સ લાવ્યા છે, આવા થેલા ને એ બધી ખરીદી કરી આવ્યા છે રાજકોટ લઈ જવા. માસી ક્યાંથી લઈ આવ્યા? અમદાવાદમાં અમે રહીશ પણ તો અમને નથી ખબર.
હા, તો અમે ઘર ઘર ગોતી લીધી.
ઘર ઘર ગોતી આવ્યા. જો કેવા સરસ થેલા છે. નીબુભાઈ જો જોવા માટે આવી ગયા છે. નીબુ તારે લેવો છે એવી બેગ લેવી તારે કે બાર બાર વહી ગયા? જો નીતરી ગરમી બહુ થાય છે આજ, ગરમી બહુ જ છે.
જો ભાઈ મહેમાન હાટુ ગરમા ગરમ જલેબી લઈ જઈએ છે. સેન્ડવિચ અને જલેબીનો આજે પ્રોગ્રામ છે. માસી મામી બધાને જો જમવાનું છે એટલે બધા જો ભેગા મળીને અહીંયા બટેકાની છાલ ફોલે છે. અને આ બે બહુ કામ કરે, જુઓ તમે ખાલી જોવાનું કામ કરે છે. જો કે એમને કામ કરવાનું ન હોય, મહેમાન છે, આ તો બધા બેઠા બેઠા કામ કરે છે. અંદર રસોડામાં જો કામ હાલે છે. ઓ મેડમ, હું કેવું ગ્રીષ્મા તારે?
આમ જો,
મજામાં.
નહીં, હું કેવું છે એમ?
કાંઈ નહીં, બીજું શું કેવું?
હું કેસ
અમદાવાદી કરતા રાજકોટ વાસીનું પ્રમાણ વધારે છે આજે.
તમારી મેજોરિટી વધારે છે એ વાત સાચી, પણ મામી રાજકોટ નથી.
પણ અમે આ નહીં, આ એક ભાણકી બે માસી.
હા, હું કયો મામી?
ત્રણ ભાણે કીધું.
તમે કાંઈક કયો મામી, હવે બોલી જાઓ આજે.
હવે નથી બોલવું.
વનમાં છે કઈ જ દ્યો, હવે હવે કઈ જ દ્યો.
નહીં નહીં
એમ નહીં, આજે નણંદ બહુ વધારે છે. મામીને ત્રણ નણંદ છે, મારે ત્રણ નણંદ અહીંયા બેઠા છે. કેમ બોલવો મારે બેન હે ને મામી?
હા
એટલે અમે બે કઈ બોલતા જ નથી.
હા, મામી અને ભાણેજ બોલવાનું બંધ. ત્રણ ત્રણ છે.
ગ્રીષ્મા તું તો નણંદ થઈ ગઈ હવે.
તો
આ ગ્રીષ્મા પેલા નાની એવી હતી, બહુ મોટી થઈ ગઈ છે. હાઈટ બોડી બંને. સ્નેહા તો એવડી જ છે.
તો અમારી તો છે ને સેન્ડવિચ બનવાની છે, તમને ઓલરેડી ખબર છે, પણ નીરવ હાટુ આપણે છે ને સંભાર અને જે રવાના પેપર આવે ને ઈ કરવાના છે, અને મસાલો થોડોક આપણે જે સેન્ડવિચનો કરશું ને નીરવને આપશું, કારણ કે નીરવને બ્રેડ નથી ખાવાની એટલે. અને બહાર જોવો બધા માસે છે ને કાંદા અને ટમેટા બધી વસ્તુ સુધારે. તો હમણાં હું લસણ કાંદા નથી ખાતી ને તો એટલો વાંધો આવે છે ને, કારણ કે ગમે એ વસ્તુ બનાવું ને બીજાને ચખાડવી પડે, બાકી હું ચાખીને મને ખબર પડી જાય કે આ વસ્તુ નાખવી પડશે. તો નીરવનો સંભાર છે એની અંદર તે કાંદા છે, એટલે આપણે નીરવને ચખાડશું કે આ સંભાર એ ચાખીને કે આપણને કેવો છે.
જો સેન્ડવિચ બનાવવાની ચાલુ થઈ ગઈ છે. અહીંયા જો અંકિતા ભરે છે, માસી ભરે છે, પાયલ ત્યાં જો કાંક હું મસાલાનું હું જલેબી છે.
મસાલો નહીં, હવે બધાને જમવા દેવાનું છે ને તેની તૈયારી કરી.
ઓકે. અને બાળકો જો વાટ જોવે જમવાની, એ કે આ પતાવે તો જમી લઈએ અને સેન્ડવિચ જોઈ લઈએ.
બાળકો
હા, પછી બળી નો જે બંધ કરી દઈએ. જો આ માણા એમ કહે કે મારે મોડું થાય છે, ઘરે જવું છે, અને ઊભો ઊભો જો બે સેન્ડવિચ ઉલાળી ગયો છે. કાના તાર ઘરે જવું હોય જઈ શકશો તું.
એમને આખી ડીશ તૈયાર કરીને દીધી કે મારે ખાવી જ નથી, ખાવી જ નથી, બસ ખાલી આમ બે હાથમાં લઈ લીધી.
મારે ઘરે ચા ભાખરી બની ગઈ છે.
એને હવે ઘરે મોકલવો પડશે, નકર બીજી ડીશ ઉલાળી જાય.
ના ના, ડીશ પકડું તો જમવા બેવું એવું થાય ને, આ તો નાસ્તો કહેવાય.
જો ફાઇનલી સેન્ડવિચનું કામ પૂરું થઈ ગયું છે અને બધાય મહેમાને બધાય જમી લીધું છે. હું ને પાયલ છેલ્લે બાકી જ, જો એ સેન્ડવિચ ખાય છે અને મને પેપર પાડી દીધા છે અને મસાલો છે અને સંભાર બનાવી દીધો છે, એટલે હું ને પાયલ છેલ્લે બાકી છે. જો ચાલુ કરો મેડમ હવે.
ચાલુ જ કર્યું. જો હાલો બધા સેન્ડવિચ ખાવા.
હાલો બધા લોકો સેન્ડવિચ ખાવા. બધું પૂરું થઈ ગયું છે, અમે બે બાકી છે કા.
છેલ્લે બધાએ જમી લીધું, તમે બે બાકી. તો નીરવ ખીજાય છે ને એટલે નીબુભાઈ જો મનાવે છે એટલે કેવા દાંત કાઢે છે ખોટે ખોટા. જો વાકમાં છે ને ભાઈ એટલે હો. જો જો એક માસી જતા રહ્યા છે, જો એક માસી રોકાણા છે ને બધા જો બેઠા છે. તો જો અત્યારે સિંગ શેકાય છે, મમ્મી સિંગ શેકે છે, કારણ કે માસી ને મામા ને બધાયને સિંગ બહુ ભાવે છે ને એટલા માટે. અને અમારા ઘરે છે ને સિંગ પેલા બહુ આવતી, પણ હમણાંથી એટલે નથી આવતી કારણ કે નીરવને બહુ ભાવે છે ને એને ખવાની નથી, હે ને મમ્મી?
હા, એને ખાવાનું ન હોય ને એટલે અમે લાવતા અમે લાવતા જ નથી.
એટલે આમ નથી લાવતા.
આજ પહેલી વહેલી લે.
પણ આજ જો મહેમાન આવ્યા છે ને એટલે જો સિંગ લઈ આવ્યા છે ને જો શેકાઈ હોતન ગઈ છે અને બધા મામાને એને ખાવાની છે. મામાને અને આ માસાને બેયને બહુ સિંગ ભાવે છે. આ મામાને ભાવે છે કે નહીં મામા?
સિંગ તો ભાવે છે, પણ એટલે આ તમારે કોઈ નથી ખાવાની.
અમારે નથી ખાવાની, મહેમાનને જ ખાવાની, મહેમાનને જ ખાવાની
કેમ? મહેમાન હાટું છે. કોથળી ભરી ગયો, લેતા જાય.
ખાવાની છે, લઈને જ જવાની.
અમે જઈને ખાવું જ ને અમે તો.
તો વાંધો નહીં, તમે તાર ભરતા જાઓ.
એટલે ન થાય ગાજી જો.
તો તમે મમ્મી જાજી ભરી દ્યો સિંગ.
હા, તો આ લઈ જાવ કે બસ પેટમાં નાખી દો એટલે અમારે એટલી.
હા
જો બધા જમી જમીન છે ને સિંગ ખાવા માટે બેઠા છે. અહીંયા જો બધા જેન્ટ્સ સ્ટાફ છે, આ બાજુ લેડીઝ સ્ટાફ છે. જો ભાઈ ગરમા ગરમ. મમ્મી આ સિંગ છે કે ઓળા? કે ઓળા જ કહેવાય?
ઓળા ઓળા
જો ભાઈ ઓળા છે. કેવા છે?
લીલી સિંગ હોય ને એટલે એનું ઓળા કહેવાય, ને ખાલી સિંગ
હા,
તો મમ્મી છે ને નીવને અત્યારે બોલતા શીખવાડે છે અને બીજો એક કોઈ શબ્દ નહીં. અને નીવને કહે છે બોલ તું સિંગ. નીવ સિંગ શીખવાડે તો નાની બોલતા. મમ્મી કાંઈક બિચારાને ઈઝી શબ્દ આપે તોય બોલે. સિંગ તો
માં માં બોલે તો થાય, પણ માં નથી બોલતો.
આને જો બધા ટ્રાય કરાવે છે બોલવાની, પણ નીબુભાઈને જો નથી બોલવું.
બોલ તો
નીબુ, આ જો બોલો બોલો.
બોલો એ.
નીબુ, નીબુ,
દાદા,
દાદા, નીબુ બોલો દાદા. જો નીબુભાઈ ની દવા આવી ગઈ છે અત્યારે, જો પપ્પા લઈને આવ્યા છે. લે એને એ જોઈતી જો.
દાદા.
તો રાતના વાગી ગયા છે અગિયાર અને હું ને નીવ બાર રોડ ઉપર આટો મારવા નીકળ્યા છે, કારણ કે નીવભાઈને ઘરની અંદર નથી જવું ને એટલે બાર આટા મારી છે અમે. જો રાતના અગિયાર વાગે. તો ફાઇનલી જો આજના આપણા વ્લોગનો એન્ડિંગ છે ને પેલાની જેમ આપણા રૂમમાંથી કરી છે, કારણ કે હવે ફાઇનલી આજે જો રૂમમાં શિફ્ટ થઈ ગયા છે. નીરવને અહીંયા રૂમમાં રહેવું હતું, મારે હજી નીચે જ રહેવું હતું. પછી નીરવ કે હાલો હવે આજ નહીં તો કાલ ઉપર, તો હવે આપણા રૂમમાં તો જવાનું જ છે. તો ફાઇનલી આજે જો વહી આવ્યા છે. હજી કપડાને એવું બધું નીચે પડ્યું છે, જે જરૂરી વસ્તુ હતી એ લઈને આવતા રહ્યા છે. અને માસીની બધા જમવા આવ્યા હતા અને આજે હું કેટલા દિવસ પછી મારા મામાના ઘરે ગઈ, નીરવ બહુ મજા આવી ગઈ.
વાહ, અને સાતમ આઠમ જેવો તહેવાર છે એવું અમારા ઘરે લાગે છે, કારણ કે મહેમાન આવ્યા છે, સારું સારું બને છે, બધા ખાઈએ છીએ, વાતો વાતચીતો કરીએ છીએ અને ફરીએ છીએ.
હા, આજે અમે સાડા સાત થઈને ત્યાં છે ને સેન્ડવિચ ને બધી શરૂઆત કરી દીધી હતી. નવ વાગે આમ નવરા થઈ ગયા હતા, તો નવ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી બધા બેઠા, તો બહુ મજા આવી ગઈ. અને પછી અગિયાર વાગ્યા પછી તે સાડા અગિયાર વાગ્યા સુધી અમે જો અંકિતાબેન ને સંદીપ કુમાર ને અમે બધા બેઠા હતા, કારણ કે માસી છે ને એ મામાના ઘરે અહીંયા નજીકમાં જ રહે છે, તો ત્યાં જતા રહ્યા બધા મામા ને બધા અગિયાર વાગે ગયા. તો પછી પાછી મંડળી જાય મેં અડધી કલાકની, સાડા અગિયાર હવે ફાઇનલી આપણે સુઈ જાહું.
કાંઈ વાંધો નહીં. અને ફાઇનલી અમારા રૂમમાં અમે પાછા આવી ગયા છે. આ મેડમને તો નહોતો આવું, પણ મેં કીધું કે હવે આજ નહીં તો કાલે, કારણ કે બધી વસ્તુ, મારા કપડા, એક્સરસાઇઝ બધી આ રૂમમાં પડી છે અને અમે રહેતા હતા નીચે, એટલે કાંઈ વાંધો નહીં, ફાઇનલી શિફ્ટ થઈ ગયા પાછા.
તો I hope કે તમને અમારો આજનો વ્લોગ બહુ ગમ્યો છે. ગમે તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
બાય બાય. અને ડેઈલી વ્લોગ માટે એક મસ્ત કહી દઉં કે ટ્રાય એવી જ રહેશે કે અમારા ડેઈલી વ્લોગ આવે, પણ અમુક પરિસ્થિતિમાં ક્યારેક ચુકાઈ જાય છે તો માફ કરજો, પણ ડેઈલી વ્લોગની ટ્રાય કરીશું.
અને આજે એક નવીન વાત કહું નીરો, મસ્ત, આજે ગરમી બહુ જ છે.
હમ વાહ, બકવાસ વાત.
<laughs> Bye bye.